સુરતના અમરોલી વિસ્તારમાં બની હત્યાની ઘટના. અમરોલીમાં અતુલ નામના ઈસમની ચપ્પુના ઘા ઝીકીને કરપીણ હત્યા કરવામાં આવી. અલ્પેશ દેવી પૂજક દ્વારા હત્યા કરાઈ હોવાનો મૃતક પરિવાર અને ફ્રૂટ વિક્રેતાઓનો આક્ષેપ. અતુલને અલ્પેશ સાથે મોટા વરાછા સુદામા ચોક નજીક ફ્રૂટની લારી મૂકવા બાબતે ઝઘડો થયો હતો. ઘટનાને પગલે અમરોલી પોલીસ સ્ટેશન પરિવાર દોડી આવ્યો. રાત્રે બનેલા બનાવમાં લોકો અમરોલી પોલીસ મથકે દોડી આવ્યા. મોટી સંખ્યામાં શાકભાજી વિક્રેતા અને ફ્રૂટ વિક્રેતાઓ અમરોલી પોલીસ મથકમાં પહોંચ્યા હતા. અમરોલી પોલીસ દ્વારા હત્યાનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી.
તમે જોઈ રહ્યા છો SD news channel, Faizal શેખની સાથે.
જી, તમારું નામ?
સની મારું નામ છે, દેવી પૂજક.
કઈ જગ્યાએ રહેવાનું?
મારું અમરોલી આવાસ H4 306, એમાં 20 નંબર.
અચ્છા, શું થયું હતું?
ફ્રૂટ માટે એ કે રોડ એનો એને રોડ માથે ખોફ જમાવતો હતો કે અહીંયા કોઈને વેચવાનું નહીં. રામ ચોક, આપણે સુદામા ચોકની આગળ, વીઆઈપી સર્કલની આગળ રામ ચોક આવે.
કોણ રોફ જમાવતો હતો?
અલ્પેશ ઓગાણિયા દેવી પૂજક.
શું કહેતો હતો?
ભૂપતભાઈ.
શું કહેતો હતો?
એ કહેતો હતો કે તારે મારી નાખવો, તારા ટાટિયા ભાંગી નાખવા છે, એવું મને રોજ ધમકી દેતો. તો એક દિવસે એને કરીને બતાવ્યું, મારા પપ્પાને મારી નાખ્યા. મને બી છરી મારી લીધી એના ભાઈ અનિલ ઓગાણિયાએ, ભૂપતભાઈના છોકરાએ, અને મારા ભાઈ મહેશને બી છરી મારી લીધી. બે હાફ મર્ડર ને એક મર્ડર કર્યું છે.
કેટલા વાગે થયું ને શું કારણસર?
મને 6 વાગે ધમકી આપેલી અને 10 વાગ્યાનું કીધેલું, એટલે 10:30 વાગે આ બનાવ બનેલો છે.